બોટાદ પોલીસ ટીમે ગત રાત્રિએ બોટાદ શહેરના મિલિટરી રોડ ઉપર પૂર્વ બાતમીના આધારે સઘન ચેકિંગ દરમિયાન બોટાદ મિલિટરી હાઈવે રોડ ઉપર જૂના રેફડાના માર્ગ નજીકથી બરવાળા તાલુકાના રેફડા ગામના રહેવાસી શિવજી જેઠસુરભાઈ કરપડા કાઠી દરબારના હવાલામાળી મહેન્દ્ર બોલેરો ગાડી register number G J zero one D Y zero nine two સિક્સમાંથી પરપ્રાંતના English દારૂની મેકડોવલ્સ નંબર વન સુપિરિયર વિસ્કીની બોટલ નંગ નવસો અડતાળીસ, કિંમત રૂપિયા બે લાખ ચોર્યાસી હજાર ચારસો તથા Haywards five thousand beer strong beer tin નંગ એકસો વીસ, કિંમત રૂપિયા બાર હજાર તથા ઇમ્પેક્ટ ગેઇન વિસ્કી એકસો એંસી એમએલની કુલ ચારસો બત્રીસ બોટલ, કિંમત રૂપિયા ત્રેતાળીસ હજાર બસો મળી કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણચાળીસ હજાર છસોનો દારૂનો જથ્થો તથા ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ Bolero maxi truck plus register number G J zero one D Y zero nine two six, કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ રૂપિયા પાંચ લાખ નેવ્યાસી હજાર છસોનો પ્રોહિબિશન મુદ્દામાલ મૂકીને રેડ દરમિયાન નાસી ગયો હતો. તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નાસી જનાર આરોપીને પકડવા માટે ગુનાના કામના તપાસ કરનાર બોટાદ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector Y B રાણાનાએ તપાસ સંભાળી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ અમો તથા સર્વેલન્સ ટીમના પીએસઆઈ વાયબી રાણા સાહેબ તથા સર્વેલન્સ ટીમના માણસો સાથે કલાક વીસ ત્રીસ વાગે પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન અમોને બાતમીરાહી હકીકત મળેલ કે રેફડા ગામનો શિવરાજભાઈ કરપડા પોતાની પિકઅપ વાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી અને બોટાદ તરફ આવી રહેલ છે. જેથી અમો અમારી ટીમ સાથે મિલિટરી રોડથી જૂના રેફડાના માર્ગ તરફ જવાના રસ્તે વોચમાં હતા. એ દરમિયાન જે ઈસમ શિવ શિવકુભાઈ છે, શિવકુભાઈ જેઠસુભાઈ કરપડા, તેઓ ત્યાં પહોંચતા અમોએ તેઓને ત્યાં રોકે ગાડી રોકાવેલ, પણ તેઓ ગાડી રોકાવેલ પણ અંધારાનો લાભ લઈ તે આરોપી ત્યાંથી નાસી ગયેલ છે. અને જે ગાડી મૂકીને નાસી ગયેલ હતા તે જગ્યાએ આવીને ચેક કરતા પાછળના ગાડીના પાછળના ઠાઠામાંથી મેકડોવલ્સ નંબર વન સુપિરિયર વિસ્કીની કુલ નવસો ને અડતાલીસ બોટલ તેમજ Haywards five thousand strong beer tin એકસો વીસ તથા ઇમ્પેક્ટ ગેઇન વિસ્કી એકસો એંસી એમએલની ચારસો ને આડત્રીસ બોટલ, એમ ટોટલ કુલ ત્રણ લાખ ઓગણચાલીસ હજાર છસો અને પિકઅપ વાનની કિંમત બે લાખ પચીસ હજાર મળી કુલ પાંચ લાખ નેવ્યાસી હજાર છસોનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી અને ફરિયાદ દાખલ કરવા માટે આપેલ છે અને આગળની તપાસ સર્વેલન્સ પીએસઆઈ શ્રી વાયબી રાણા સાહેબ ચલાવી રહેલ છે.
ઉલ્લેખનીય છે કે દારૂના કાયદામાં સુધાર બાદ કડક સજાની જોગવાઈથી બોટાદ શહેરમાં છેલ્લા બે માસમાં દારૂ સંબંધિત નહિવત ગુના ડિટેક્ટ થયા છે. ત્યારે મોટી ગાડીઓમાં થતા આ દારૂના કાર્ટિંગ અંગે બોટાદ બદનામ થઈ ચૂક્યું છે અને પકડાયેલ દારૂ ક્યાંથી આવે છે અને કોના સંરક્ષણ હેઠળ આવડો મોટો દારૂનો ધંધો થઈ રહ્યો છે તે અંગે સાચી હકીકત બોટાદ પોલીસ મેળવી શકશે જેવા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. Bureau report, Botad.